જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો આપણે હવે સવાર સવારમાં જાગી ગયા છીએ ને ચા પાણી પીને નાસ્તો કરી લીધો છે. તો આ બાજુ અમારે સવાર સવારમાં નાસ્તા પાણી કરીને બધા આ ખડ ને બળ ને એવું થઈ ગયું છે. તો તો દાડી નીંદવા મીણ્યા છે હવે.
દાળિયા નીંદવા આવ્યા.
હાલો તમને બતાવીશું. હા
દાળિયા ચા પાણી પોગાડજો હો.
હા, ચા પાણી દેવા જ પડે ને દાડિયાઓને. હા, તો જોવો તમે, ખડ બહુ થઈ ગયું છે એટલે અંદર નીંદે છે. જો આ બાજુ નીંદવા મીણ્યા છે બધે, આ ખડ ને બળ નીંદે છે.
પાથરા પાથરા કરી નાખ્યા આમ જો ખડના.
હા, ખડના ઢગલા કરી નાખ્યા છે. આ નીંદીને બારું ખડ નાખી દે બધું.
બહાર જ નાખવાનું હોય ને, આ થોડું નાખવાનું હોય.
હા, ઓલી દવા છાંટી દે તો ઢોર ને મોઢે જાય નહીં, એટલે બારું નાખી દે, ઢોર બોર ખાઈ જાય. દવા એ નીંદવા મીણ્યા છે.
ખડ બહુ મોટું થઈ ગયું.
હા,
ક્યાં તુંય નથી.
ખડ બહુ મોટું છે. અને જો કેવડું કેવડું ખડ છે.
અંદર ના ઢોરને અંદર નાખીએ ખરા, પણ ઝાડવા ખાઈ જાય.
હા, ઝાડવા ખાઈ જાય. આમાં ઝાડવા વાવેલા છે, પછી બકાલું ને એવું બધું છે, તો ઈ ખાઈ જાય બધું એમ છે. એટલે કઈ વાવ્યું નથી.
જો તો અમારે ઝાડ અમાર બકાલ વાયું દેખાડજો, એટલે પાઈન પાઈ નીંદી નાખ્યું છે.
હા,
ખડ કેવડું કેવડું જો, બે હાથે ખેવી જો.
ખડ તો.
તો જો આપણે ખડ નીંદવા બે ગયા છે. ખુશીબેન શું કરો?
આ ખડ નીંદવી છે. કેવડું કેવડું બે હાથે.
કેમ ખડ ખેવાય છે કે નહીં? એમ નહીં, આ ખડ તમે કેવો દાંતડે તમે આવી જ નાખ્યું છે, તો હાથે તોડી નાખો, ખડ પાછું ન ઉગે.
હા, ઉગી.
ઠેક તો હરખું ક્યાં જાવ હો. તો હાલો આપણે બકાલામાં જાવીને હું હું વાવ્યું છે. અમારે એક માળા વાવતા હતા, મહેનત કરતા હતા. આપણે ક્યાં નથી આટો મારવા, પણ આપણે જાવીને તમને દેખાડવી. હા, તો મોટું મોટું થઈ ગયું બકાલું. જો જો સોળી વાવી છે, ભીંડો છે, ટમેટી વાવી છે, પાછા ઓલા કેવા કેવા તરબૂચ હોય તો આવ્યા, તરબૂચ છે, મીઠો લીમડો વાવ્યો છે, પણ સૂર્યમુખી ઝાડવું હોય તેમ છે, પણ ગુલાબનું ઝાડવું છે, વેલ છે અહીંયા. આગળ જાવી બીજી વાડીમાં. આ અમારું બાથરૂમ છે. જોવો, હાલો તો આપણે આગળ નીકળીએ હવે.
મમ્મી, અંદરનું દેખાડજો, આની અંદર.
આ અમારે દેશી બાવળ નો દાંતણ કરે.
પપ્પા, આની અંદરનું દેખાડજો કે અહીંયા અંગનભાઈ સુતા છે ખેતીના માથે.
જો આમાંય તે સોળી વાવી છે ને આમ જો, અને શીંગમાં તો જો ફૂલડા આવી ગયા છે ને ફૂયા બેહી ગયા છે હો. જો વચ્ચે સાહ નાખ્યા જો, સોળી હોય તેમ છે ને કેવડા છે.
મમ્મી, મેં હમી સેન કરી નાખી.
સડી જતી હતી.
આમાંય ઘણા ઝાડવા વાવ્યા જો, આમાંય સૂર્યમુખીના ઝાડવા વાવ્યા છે.
મારું તો દેખો.
પાછા ઘર હુઈ ગયા હાવ, જો વરસાદના ઓલે ઘર હુઈ ગયા. અને આમાં સૂર્યમુખીના ઝાડવા વાવ્યા
અહીં સોળા છે, પછી માંડવી છે, માંડવી ખેતીમાં શું કરો છો?
ફરતા સોળા વાવ્યા છે. મારી આ અમારો સ્પેશિયલ એક માળા રાખેલો, કેમ કે આ પાણીનો વારો છે ને તે પાણી વાળવા રાખ્યો છે. અને એની હારે આ જોડીદાર ભેગો જ હોય, એ કે નોખા પડે નહીં. આમ માંડવી છે તે
માંડવી છે. હા,
ક્યાં છે માંડવી?
માંડવી તો બતાવો નહીં.
આ રહી, અરે ખાટ આવી. આ રહી માંડવી,
આમ તો પડામાં ફાર બાર નીંદ ને એમ ચોખ્ખું રાખ્યું છે, શેઠને કઈ કેવું પડે એમ નથી.
આ રહી માંડવી છે, આ બાજુ છે માંડવી.
જો આ માંડવી રે, ફૂલ કેવા આવી ગયા, જો ફૂલડા આવી ગયા છે માંડવીમાં.
અહીંયા માંડવી છે. પછી જો અહીંયા વેલા છે, અહીંયા વેલા છે હોતન.
હા, ખાર બાર ખાઈને બધું કમ્પ્લીટ કર્યું છે. શેઠને કઈ બોલવા દે એમ જ નથી, કેમ કે આપણે માણા એવો રાખ્યો ધારો.
આમાં વેલું ચડાવી છે. હા, વેલું ચડાવી, વેલું
આમાં તો ફેવડાના વેલા પીડ્યા જો, વેલું ચડાવ્યું છે.
મેં મેં ચડાવી.
અને આ ઓલી ઘૂઘી તો બતાવો માણાની.
હા, તમારું પેશન રહેવાનું માણાનું.
હાલો હાલો.
હા, આમાં બાકીનું છે.
આ નીચે ઈંડોળો ખાટ છે, જો નીચે બેઠા હોય.
આમ જો આ બાજુ હારું જો,
હા, ઈંડોળો ખાટ છે, શેઠ ને બેહવું હોય તો હિસકાય તે.
આ પાણી વાળીને આવ્યા હોય ને તો એમાં બેહવાનું કરી.
હા, પછી આ ઉપલો માળ છે, બીજો ઉપરનો માળ છે.
હા હા, અને એમાં આમ તો તોરણ મોરણ બધું લગાવ્યું.
હા, તોરણ બોરણ ને જમાવટ પડ્યો છો ભાઈ.
માળી હોય તો છે હો અંદર, માળી છે અંદર ને
ટેટુ વતન છે, ટેટુ.
જો તો અંદર.
અસલ છે. હા
આ સોયાબીન અમે વાવ્યા હતા.
હે, સોયાબી છે.
આમાં
હા, સોયાબી હોય તો વાવ્યા.
હા, આ વાયું હતું.
જો બધું અંદર કેવી ગોઠવણી છે.
આ હું રોજડા આવે ને એટલે માણા એક રાખવું પડે. તો આ પડદો દઈ દેવાનો આડો, રાતના હુતા હોય ને.